નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. અમદાવાદના તપોવન સર્કલ પાસે યુવકે અકસ્માત સર્જ્યો છે, જેમાં કાર ચાલકે બાઇક લઈને જતી યુવતીને ટક્કર મારતા યુવતીનું ઘટના સ્થળે જ મોત થયું છે. અમદાવાદમાં રફતારના રાક્ષસો હજી પણ બેફામ છે, જેમાં બેફામ રફતારના રાક્ષસે યુવતીનો ભોગ લીધો છે. તપોવન સર્કલ પાસે યુવકે અકસ્માત સર્જ્યો છે, જેમાં કારે બાઇક લઈને જતી યુવતીને ટક્કર મારતા તેનું મોત થયું છે. અકસ્માતમાં યુવતીનું ઘટના સ્થળે જ મોત થયું છે, તો મોહિત ગુપ્તા નામના યુવકે અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતમાં પચીસ વર્ષીય હિના પંચાલનું મોત થયું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. અમદાવાદમાં રફતારના રાક્ષસે વધુ એક યુવતીનો ભોગ લીધો છે, જેમાં તપોવન સર્કલ પાસે ગઈકાલે સાંજે યુવકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં બાઇક લઈને જતી યુવતીને રફતારમાં આવતી કારે ટક્કર મારતા યુવતીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અમદાવાદમાં સતત અકસ્માત વધી રહ્યા છે. પોલીસે આસપાસના સીસીટીવી પણ તપાસ માટે લીધા છે.